સુરતની 23 વર્ષની શિક્ષિકા માનસી નાઈ 11 વર્ષના વિદ્યાર્થીને લઈને ઘરેથી ભાગી ગઈ. પોલીસે બંનેને શામળાજી બોર્ડર પરથી ઝડપી પાડ્યા. પોલીસ પૂછપરછમાં ખુલ્યું કે બંને પરિવારના ઠપકાથી કંટાળી ફરવા નીકળી ગયા હતા. સુરતના પુણાગામ વિસ્તારમાં 23 વર્ષની શિક્ષિકા માનસી નાઈ અને 11 વર્ષના વિદ્યાર્થીના એકસાથે ગુમ થવાના બનાવે સમગ્ર શહેરમાં ચકચાર મચાવી હતી. શિક્ષિકા અનુરાગ હિન્દી વિદ્યાલયમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે અને 3 વર્ષથી આ વિદ્યાર્થીને શાળા તેમજ ટ્યુશનમાં ભણાવતી હતી. 25 એપ્રિલે વિદ્યાર્થી ઘરેથી નીકળી ગયો અને પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી. સીસીટીવી ફૂટેજમાં શિક્ષિકા અને વિદ્યાર્થી સાથે જોવા મળ્યા હતા. ત્યારબાદ પરિવારજનોએ પુણા પોલીસમાં ફરિયાદ નોંધાવી. પોલીસે તપાસ શરૂ કરી અને 4 દિવસ પછી બંનેને શામળાજી બોર્ડર પરથી ઝડપી પાડ્યા. પોલીસ પૂછપરછમાં શિક્ષિકા અને વિદ્યાર્થીએ જણાવ્યું કે તેઓ વારંવાર પરિવાર તરફથી ઠપકો મળતા કંટાળી ગયા હતા અને બહાર ફરવાનો પ્લાન બનાવી ઘરેથી નીકળી ગયા હતા. બંનેએ પહેલા સુરત, પછી અમદાવાદ, દિલ્હી, વૃંદાવન અને જયપુરમાં ફર્યા હતા. પરિવારને કોઈ જાણ કર્યા વિના તેઓ બહાર નીકળી ગયા હતા. પોલીસે હાલ બંનેના સંબંધ, શિક્ષિકાના ઈરાદા અને સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર, હાલ સુધીમાં બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાની કોઈ પુષ્ટિ મળી નથી, પરંતુ શિક્ષિકાએ પૂર્વ આયોજન હેઠળ ટૂર પેકેજ બુક કર્યું હતું અને ટ્રોલી બેગ પણ ખરીદી હતી, જે તેના ઈરાદા પર સવાલ ઊભા કરે છે. આ ઘટનાએ શિક્ષક વિદ્યાર્થી સંબંધો અને શાળાની સુરક્ષા વ્યવસ્થાઓ અંગે પણ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે.